જૂની અદાવતમાં પૂર્વ કાઉન્સિલરની હત્યા, બે શખ્સોએ કોંગ્રેસ નેતાને મોતને ઘાટ ઉતાર્યા. આણંદના બાકરોલ તળાવ નજીક થોડા દિવસ અગાઉ કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલરની હત્યા કરવામાં આવી હતી. મોર્નિંગ વોક માટે નીકળેલા કોંગ્રેસ નેતાની બે શખ્સોએ કરપીણ હત્યા કરી હતી. ત્યારે આ શખ્સો હવે પોલીસ સકંજામાં આવ્યા છે. કોણ છે આ શખ્સો, શા માટે કોંગ્રેસના નેતાની હત્યા કરવામાં આવી, જોઈએ રિપોર્ટમાં. આણંદના બાકરોલ તળાવ પાસે મોર્નિંગ વોક દરમિયાન પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેકની તીક્ષ્ણ હથિયારથી નિર્દયતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ બનાવ બાદ સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ તપાસનો દોર ઝડપથી આગળ વધાર્યો હતો, જેમાં અમદાવાદથી 23 વર્ષીય ફૈઝલ ઇલિયાસ હુસેન મલેક અને 20 વર્ષીય અયાન અલ્તાફ મલેકને ઝડપી પાડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે 2.5 વર્ષ જૂના ઝઘડાની અદાવતમાં આ હત્યા કરવામાં આવી હતી. મૃતક ઇકબાલ મલેકે ફૈઝલને યુવતીને હેરાન કરવા મામલે જાહેરમાં અપમાન કર્યો હતો. આ જ રીસ રાખીને તેણે અયાન મલેકની મદદ લઈ પૂર્વ કાઉન્સિલરની હત્યા કરી નાખી. પૂર્વ કાઉન્સિલરની હત્યાનો ભેદ ઉકેલવા પોલીસે 100 જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. શંકાસ્પદ બાઇક સવારોની ઓળખ થતાં જ હ્યુમન અને ટેકનિકલ સોર્સના આધારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હત્યાનો ભેદ ઉકેલવા પ્રયાસ શરૂ કર્યા હતા, જેમાં પોલીસને સફળતા મળી છે.
તારીખ 19/8/2025ના રોજ ઇરફાન હુસેન યુસુફ મિયા અલાઉદ્દીન મલિકે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમના સગા ભાઈ ઇકબાલ હુસેન ઉર્ફે બાલા યુસુફ મિયા અલાઉદ્દીન મલેક સવારે બાકરોલ પાસે આવેલ ગોયા તળાવ ખાતે ગયેલ. તે સમયગાળા દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ તીક્ષ્ણ હથિયારથી જીવલેણ ઈજા પહોંચાડી તેમનું મર્ડર કરેલ છે. જે બાબતની જાણ થતાં વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનો અનડિટેક્ટ હોવાથી અમારા ઉપરી અધિકારીઓએ સૂચના અને માર્ગદર્શન આપી આ ગુનો ત્વરિત ડિટેક્ટ કરી ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ધરપકડ કરવા માટે જરૂરી સૂચના આપેલી હતી. આ ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં સીસીટીવી કેમેરા હતા નહીં, પરંતુ ગુનાવાળી જગ્યાએથી આરોપી જો નાસી જાય તો વડતાલ તરફ અથવા વિદ્યાનગર તરફ જાય તેવી સંભાવનાઓ હતી. વિદ્યાનગર ખાતેના નેત્રમ સીસીટીવી કેમેરા તેમજ આણંદના નેત્રમના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરતા એક મોટરસાઇકલ બજાજ પ્લેટિનામાં બે ઈસમો શંકાસ્પદ હાલતમાં જણાઈ આવેલા. તેને ટ્રેક કરતા સામરખા ચોકડી તરફના સીસીટીવી કેમેરાની અંદર આ બંને ઈસમો મોટરસાઇકલ ઉપર જણાઈ આવતા. તેમજ આ બાબતે મર્ડરમાં મરણ જનાર જે છે ઇકબાલ હુસેન, એને કોઈ જોડે રંજીશ કે કોઈ દુશ્મનાવટ છે કે કેમ તે બાબતે તપાસ કરતા એ પણ હકીકત મળેલી કે આજથી 2.5 વર્ષ પહેલાં ઇકબાલ હુસેન ઉર્ફે બાલાએ પોતાની ભત્રીજી સાથે ફેઝલ મિયા ઇલિયાસ હુસેન મલેક રહેવાસી સુરેલી નાઓએ સાથે છેડતી કરવા બાબતે જાહેરમાં ધોલ ધપાટ કરેલ અને વરઘોડો કરેલ.
તે વ્યક્તિએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હ્યુમન રિસોર્સિસથી હકીકત મળેલી, જેથી તેનું વેરઅબાઉટ્સ ચેક કરતા આ ફેઝલ મિયા સુરેલી ગામે નહીં હોવાની હકીકત જણાવેલ. તેમજ તેના માતા પિતાની તેમજ અન્ય મિત્રોની પૂછપરછ કરતા તે હાલમાં અમદાવાદ તરફ ગયેલ હોવાની હકીકત જણાવેલી. તેમજ તેના સગા સંબંધીઓની પૂછપરછ કરતા તેને આજે ઈજા થયેલી હોવાની હકીકત જણાવતા તેને ટ્રેક કરેલો હતો. આ બાબતે આણંદ એલસીબીની ટીમો વિદ્યાનગરની ટીમ તરફ પણ આણંદથી અમદાવાદ તરફ ગયેલ. તેમજ તેના પરિવારજન મરણ ફેઝલ મિયાના પરિવારજનો તરફથી પણ અમદાવાદ સિટીમાં તેમના ગામના જે પોલીસ કર્મચારીઓ હતા તેમને પણ જાણ કરી આ વ્યક્તિઓ આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે જાણ કરેલી. જેના અનુસંધાને ફેઝલ મિયા, ઇલિયાસ હુસેન મલિક તથા અયાન ખાન, અલ્તાફ ખાન પઠાણ જુહાપુરા ખાતેની હોસ્પિટલમાં એડમિટ થતા તાત્કાલિક અમદાવાદ સિટીના ઝોન 7 સ્ક્વોડના પોલીસ અધિકારી અને કર્મચારીઓ એને ડિટેન કરેલી અને પૂછપરછ કરતા આ બંને ઈસમોએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત જાણ કરતા તેઓને ડિટેન કરી અમારી વિદ્યાનગર પોલીસની ટીમને સુપરત કરેલી. આ ગુનામાં બંને આરોપીની પૂછપરછ કરતા તેઓએ આ ગુનાને અંજામ આપેલી હોવાની હકીકત જણાવતા બંને આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે અને ગુનાના કામે વાપરેલ હથિયાર, વાહન તેમજ તેઓની મોડસ ઓપરેન્ડી બાબતે અને આ ગુનામાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે બાબતે આરોપી અય્યાનને ગઈકાલે નામદાર કોર્ટમાં રજૂ કરી તારીખ 25/8/2025 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. તેમજ આરોપી ફૈઝલ મિયાને આજરોજ નામદાર કોર્ટમાં ઉપરોક્ત મેં જણાવેલા છે તે મુદ્દાઓ બાબતે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.
હત્યા દરમિયાન ઝપાઝપીમાં ફૈઝલના હાથમાં પણ ઈજા પહોંચી હતી. આરોપી હોસ્પિટલમાં સારવાર કરાવવા ગયો હતો, જે તેની ઓળખની પોલીસ માટે મહત્વપૂર્ણ પુરાવો સાબિત થયો છે. ઘટનાના ગણતરીના કલાકોમાં પોલીસે સમગ્ર હત્યાનો ભેદ ઉકેલી અમદાવાદ એલસીબી સાથે મળી આરોપીઓને દબોચી લીધા હતા. જો કે મુખ્ય આરોપી ફૈઝલ હુમલા દરમિયાન ઈજાઓ થઈ હોવાથી તે સારવાર હેઠળ હતો. તેને હોસ્પિટલથી રજા આપવામાં આવતા તેની ધરપકડ કરાઈ છે. હાલ બંને આરોપીઓના રિમાન્ડ મેળવી તેમની સઘન પૂછપરછ પોલીસ કરી રહી છે. ખેડાથી સંવાદદાતા હેતાલી શાહનો રિપોર્ટ.